જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાડીએ છે, ઠંડીનું વાતાવરણ છે, જુઓ તમે, અને પૂનમય છે અને વાડીએ અમારે અંધારું છે. અને અમને થયું કે હાલો આજ તો ઠંડીનું વાતાવરણ છે તો ભજીયા બનાવી નાખી. તો કીધું હાલો આજ ભજીયાનો પ્રોગ્રામ કરી નાખી. ભજીયાનો સામાન આપણે લઈ લીધો છે. મેથી સુધારી નાખી છે, લીંબુ લીધું છે, મરચાં કટિંગ કરી નાખ્યા છે, ધાણા ભાજી લીધી છે, આદુ ખાંડી નાખ્યું છે અને લસણ તો અમે શનિવાર છે એટલે નથી ખાતા એટલે લસણ નથી લીધું. અને મીઠું છે, હિંગ લીધી છે અને સોડા લીધા છે આપણે ભજીયાના. અને પતરીવાળા બટેટાના ભજીયા બનાવવાના છે, પતરી પાડી નાખી છે, પાણી લીધું છે અને આપણે દહીંની ચટણી બનાવી નાખી છે અને આ ચણાનો લોટ લીધો છે. આપણે વાડીએ ચૂલો જગાવી નાખીએ હવે અને બનાવી ભજીયા. તેલ મૂકી દે આપણે ગરમ. આપણે બટેટાની પતરી પાડી નાખી છે ને બટેટાની પતરીના પેલા ભજીયા બનાવી નાખી. મીઠું નાખી દઈ, ચણાનો લોટ નાખવાનો, પાણી નાખી અને હલાવી નાખી આપણે સેજ. તેલ આવી ગયું છે આપણે, હવે મૂકવા માંડી બટેટા પતરીના ભજીયા.
વાડીએ અમારે તો અંધારું છે. અમારે વાડીએ રોજડા ને હુવેડા ને આવતા હોય અને ફટાકડા ફૂટતા હોય ક્યારેક ક્યારેક. આપણે આમાં સોડા નથી નાખવાના, સોડા નાખી તો ફૂલાઈ જાય. ઓલા અસલ કડકડિયા થાય એટલે આપણે આ કડકડિયા થાય ધીરે તાપે સોડાવાના એટલે કડકડિયા સરસ થાય. છોકરાઓને બહુ ભાવે કડકડિયા ભજીયા. તમારે ઘરે એકવાર ટ્રાય કરીને છોકરાઓને ખવડાવજો કે કડકડિયા ભજીયા કેવા સરસ થાય, ભાવે કેટલાય છોકરાઓને. આપણા ભજીયા સડી ગયા છે, ઉતારી લે આપણે. હવે આપણે ભજીયાનો લોટ બાંધી નાખીએ. હવે મેથી નાખી દઈ, ધાણા ભાજી નાખી દઈ, આદુ આપણે ખાંડેલું હતું એ નાખી દઈ, મરચાની કટકી નાખી દઈ, હિંગ નાખી દઈ, મીઠું નાખી દઈ, ભજીયાના સોડા નાખી દઈએ આપણે, લીંબુ નાખીએ આપણે.
પાણી નાખીને આપણે લોટ બાંધી નાખી. આવી રીતે લોટ બાંધી નાખવાનો અને પછી આપણે ભજીયા મૂકી દેવાના. હાલો, હવે આપણે ભજીયા મૂકવા માંડી. ધીરે તાપે સોડાવવાના આપણે. એને હાથે જ મંડે હાથે વરવા, આપણે કઈ જરૂર ન પડે કે વારવાની. ભજીયા આપણા સડી ગયા છે, આપણે ઉતારી લઈએ.
આવી રીતે આપણે ધીરા તાપે સોડવાના છે એટલે ભજીયા સરસ સડી જાય. ધીરો તાપ રાખવાનો, બહુ ફૂલ તાપ નહીં રાખવાનો, નહીંતર બળી જાય, લાલ થઈ જાય ભજીયા આપણા. ઓલા સરસ સફેદ થાય ભજીયા આપણા. આપણા ચટણી ને ભજીયા ખા થઈ ગયા છે તૈયાર. હાલો બધા ભજીયા ખાવા. મારી ચેનલ ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.